Vadodara જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું હતું. ભારતીય જનતા પાર્ટીના વડોદરા જિલ્લાના વંદે કમલમ કાર્યાલય ખાતે આજે પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંમેલનમાં વક્તા તરીકે સયાજીગંજ વિધાનસભા બેઠકના ધારાસભ્ય કેયુર રોકડિયા અને વડોદરાના પૂર્વ ડેપ્યુટી મેયર ડોક્ટર જીવરાજ ચૌહાણ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે પહોંચ્યા હતા. આ સંમેલનમાં વડોદરા જિલ્લા ભાજપના પ્રમુખ સતીશ પટેલ નિશાળિયા, વડોદરા જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ અશોક પટેલ, વડોદરા જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ અશ્વિન પટેલ સહિતના આગેવાનો અને સંગઠનની ટીમના હોદ્દેદારો, કાર્યકર્તાઓ તેમજ મોટી સંખ્યામાં પ્રબુદ્ધ નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. આ સંમેલનમાં બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અને ભારતીય બંધારણ વિષય પર બંને વક્તાઓએ વક્તવ્ય આપ્યું હતું.
બાબા સાહેબ આંબેડકર સન્માન યાત્રા અંતર્ગત આજે વડોદરા કમલમ ખાતે અમારે કેયુરભાઈ રોકડિયાજી અને અમારા જીવરાજભાઈ ચૌહાણ, આ બંને અલગ અલગ વિષયો પર આજે અમને માહિતી આપવાના છે. આ જ માહિતી લઈને અમે દરેક મંડળમાં જવાના છે. બાબા સાહેબ આંબેડકરે જે રીતે જે બંધારણ બનાવ્યું હતું એ બંધારણના આધારે જે કંઈક નાના મોટા જે કંઈક સુધારા હતા એ ભારતીય જનતા પાર્ટીએ કર્યા છે. એની માહિતી આપવા માટે આ બંને અમારા મહાનુભાવો જ્યારે પધારે છે ત્યારે આજે પ્રબુદ્ધ નાગરિક સંમેલનની અંદર આ તમામ માહિતી અમારા આ બંને મિત્રો આપવાના છે.
બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી પ્રદેશની કાર્ય યોજના અનુસાર આજે જિલ્લા કાર્યાલય ખાતે કાર્યકર્તાઓને, પ્રબુદ્ધ નાગરિકોને બાબા સાહેબ આંબેડકરનું જીવન ચરિત્ર અને બાબા સાહેબ આંબેડકર અને ભારતીય સંવિધાન એકબીજા સાથે જ્યારે પરસ્પર જોડાયેલું છે ત્યારે ભારતીય સંવિધાન, એની રચના, એની કાર્યપદ્ધતિ અને સંવિધાનની અંદર થયેલા ફેરબદલ, કોણે કઈ રીતે, કઈ સરકારે કયા ભાવથી આ ફેરબદલ કર્યા છે, આ તમામ વિષયની વાતો લોકો સુધી પહોંચાડીને સાચા અર્થની અંદર બંધારણનું સન્માન એ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. કોંગ્રેસે હર હંમેશ બંધારણનું માન જાળવ્યું નથી, એનો છેદ ઉડાવ્યો છે. અને આમ છતાં સૌથી વધુ, આમ તો સૌથી વધુ અપમાન બંધારણનું કોઈએ કર્યું હોય તો એ કોંગ્રેસે કર્યું છે. અને આમ છતાં કોરી બંધારણની બુક લહેરાતા આપણે કોંગ્રેસના યુવરાજને જોઈ શકીએ છીએ. ત્યારે આ તમામ વિષયો લઈને આજે જીવરાજભાઈ અને મારા દ્વારા કાર્યકર્તાઓને સંબોધન કરવામાં આવ્યું છે.
ભારતીય સંવિધાનના ઘડવૈયા પરમ પૂજનીય બાબા સાહેબ આંબેડકર સાથે કોંગ્રેસે જીવનભર અન્યાય કર્યો.
એમના જીવતા જીવ પણ અન્યાય કર્યો અને મૃત્યુ પછી પણ એમના માન સન્માનમાં કોંગ્રેસે ક્યારેય કોઈ એવોર્ડ કે કોઈ સ્મારક કે કોઈ ઉપલબ્ધિ નહીં બતાવી. બાબા સાહેબ આંબેડકરને ભૂલાવી દેવામાં આવ્યા હતા. એટલે કોંગ્રેસે જે અન્યાય કર્યો છે, કોંગ્રેસે જે અપમાન કર્યું છે, એ વિષયને પ્રજા સુધી, કાર્યકર્તા સુધી લઈ જવા માટે અને ભારતીય જનતા પાર્ટીએ નરેન્દ્રભાઈ મોદીની સરકારે બાબા સાહેબ આંબેડકરને જે સન્માન આપ્યું છે, એના સ્મારકો બનાવ્યા છે, પંચતીર્થ નિર્માણ કર્યા છે, એની વાત કાર્યકર્તા સુધી પહોંચાડીને સમાજના અંતિમ માણસ સુધી, સમાજના અંતિમ સોર સુધી લઈ જવા માટે કાર્યકર્તાને તૈયાર કરવા આજે વર્કશોપમાં અમે વક્તવ્ય આપવાના છીએ. આ વિષય નીચે સુધી જાય અને જે જૂઠા લોકો, એ ગુજરાતીની કહેવત છે, સો ચૂહે ખાકર બિલ્લી હજકો ચલી, એમ કોંગ્રેસ આજે બંધારણને બંધારણના સાથે અને બાબા સાહેબ આંબેડકર સાથે જે અન્યાય અપમાન કર્યા છે એ દેખાડવાના બદલે બંધારણ લાલ ડાયરી જેવું બંધારણનું એક પુસ્તક લઈને જે લહેરાવીને નીકળ્યા છે એને ખુલ્લા પાડવા માટે આજે અમારો વર્કશોપ છે, એ અમે નીચે સુધી પહોંચાડીશું.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.